હલો, નમસ્કાર, ગુડ ઇવનિંગ, શુભ સંધ્યા મારા વહાલા સિંહ અને સિંહણો. સ્વાગત છે તમારું career two four seven Gujarat ના આ ડિજિટલ પ્લેટફોર્મ પર, કે જ્યાં આપણે આજે જોવાના છીએ બહુ એટલે બહુ ખાસ માહિતી. ભારત અને russia વચ્ચે બહુ મોટો સોદો થયો છે અને આજે કરાર થયો છે એ ભારતના એવિએશન ઉડ્ડયન ક્ષેત્રની અંદર બહુ મોટો સીમાચિહ્ન, માઇલસ્ટોન સ્થાપિત કરવાનો છે. કારણ કે આ જેવો તેવો સોદો નથી, ભારતની અંદર ફૂલ ફ્લેજ સંપૂર્ણ પેસેન્જર પ્લેન બનાવવાનો આ પ્રોગ્રામ છે. ભારતની અંદર ઓગણીસો એકસઠ થી ઓગણીસો અઠ્યાસી સુધી એક બ્રિટિશ એરક્રાફ્ટ કંપની હતી એવરો. આ એવરો સાથે સાતસો અડતાલીસ નામના પ્લેન બનાવવાનો કોન્ટ્રાક્ટ કર્યો હતો, પણ એ પ્લેને આટલા બધા, બરાબર છે, આટલા બધા મુસાફરોને લઈ જઈ શકે એટલું મોટું પ્લેન બનાવવાનો કરાર નહોતો. એ છત્રીસ કે એનાથી પચાસની અંદર જેટલા બનાવવા માટેનો હતો. આ જે કરાર આપણે russia સાથે કર્યો છે એ સો મુસાફરોને લઈ જઈ શકે એવું narrow body twin engine S J hundred નામનું એક પ્લેન છે કે જે રશિયાની એક કંપની છે બનાવે છે, એના માટેનો કરાર કર્યો. એટલે ભારતની અંદર ઉડ્ડયન ક્ષેત્રમાં આવતા એક દાયકામાં, એટલે કે આવતા દસ વર્ષની અંદર ડોમેસ્ટિક એરક્રાફ્ટમાં બસો અને ઇન્ટરનેશનલી એટલે કે આંતરરાષ્ટ્રીય ક્ષેત્રમાં જોવા જાઓ તો સાડા ત્રણસો કેટલા આંતરરાષ્ટ્રીય સ્તરે સાડા ત્રણસો જેટલા પ્લેનની જરૂર પડવાની છે. અને આપણે જે આ કરી રહ્યા છીએ, બરાબર છે, આપણે જે આ કરી રહ્યા છીએ એ બહુ મોટો એની અંદર ફાયદો થવાનો છે, એનાથી બહુ મોટો ફાયદો થવાનો છે. તો અહીંયા તમે સૌથી પહેલા જુઓ કે આ પ્લેનના જ બહુ બધા ન્યૂઝ આવી રહ્યા છે હમણાં હમણાં. નાસાએ આ એક પ્લેન છે પોતાનું, બરાબર છે, ફિફ્ટી નાઇન કરીને ક્વાઇટ સુપરસોનિક સ્પીડનું.
સાહેબ, સુપરસોનિક સ્પીડનું પ્લેન ખબર પડે છે? સુપરસોનિક, અવાજની ગતિ કરતા એક પોઈન્ટ ચાર ગણી વધુ ઝડપ. અવાજની ગતિ હવામાં કેટલી હોય છે? ત્રણસો તેતાલીસ મીટર પર સેકન્ડ. હવે આનાથી વધારે જુઓ, ત્રણસો તેતાલીસ પોઈન્ટ બરાબર છે મીટર પર સેકન્ડ. આના એક પોઈન્ટ ચાર ગણા એટલે કેટલા થયા? પાંચસો મીટર ગણી લ્યો. એક સેકન્ડે પાંચસો મીટર, તો બે સેકન્ડે એક કિલોમીટર, તો એક મિનિટે ત્રીસ કિલોમીટર. તો એક મિનિટે ત્રીસ કિલોમીટર હોય તો એક કલાકે અઢારસો. એટલે આ પ્લેન કલાકની અંદર તમને સીધું જે કહેવામાં આવે કે એક હજાર કિલોમીટર કરતા પણ વધારેની સ્પીડ ઉપર લઈ જઈ શકે અને પાછું કેવું ક્વાઇટ, શાંત એવું બનાવી રહ્યા છે. કોણ? નાસા અને અમેરિકાની કંપની લોકહીડ માર્ટિન. તો આ એક યાદ રાખજો, આ અત્યારે છે. આપણે જે ભણવાનું છે, આપણે જે માટે ભેગા થયા છીએ એ આ છે. આપણા ભારતના હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ કંપની કે જેનું મુખ્ય મથક કર્ણાટકમાં આવેલું છે, બેંગ્લોરની અંદર, અને એણે હમણાં આપણા L C A Tejas Mark one A બનાવવા માટેની ત્રીજી ફેસિલિટી અને પોતાના ટ્રેની હેલિકોપ્ટર બનાવવા માટેની બીજી ફેસિલિટી નાસિકમાં ખોલી. ત્યારે આપણે એક કન્ટેન્ટ ભણ્યા હતા, યાદ કરો. તો એ નાસિકમાં ભણ્યા એના બાદ આ બહુ મોટો સોદો છે, આ બહુ જ મોટો સોદો છે. હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ અને રશિયાની જે કંપની છે એનું નામ છે યુએસી, બરાબર છે? યુનાઇટેડ એવિએશન કંપની કરીને કંઈક છે નામ એનું, આખું નામ હું તમને ભણાવું છું. પણ આ બંને વચ્ચે જે સોદો થયો છે ક્યાં થયો છે? રશિયાની રાજધાની મોસ્કોમાં, રશિયાની રાજધાની મોસ્કોમાં. અને આ કંપની આ કંપની જે રશિયાની છે એ યુરોપની અંદર પ્રતિબંધિત છે. કેવી છે? યુરોપની અંદર બેન છે. russia અને યુક્રેનના લીધે આ કંપની યુરોપમાં બેન છે. એની સાથે ભારતે સોદો કર્યો છે. હવે વિચાર કરો કે ભારતે જે પોતાના હિતમાં પગલું લીધું છે, ના એરબસ, ના બોઈંગ, ના લોકહીડ માર્ટિન કે પછી બીજી કોઈ પણ નોર્થન ગ્રુમેન, કોઈ પણ અમેરિકાની કે ફ્રાન્સની કંપની નહીં, russia સાથે. શું કામ? કારણ કે russia આપણને બધી જ ટેકનોલોજી આપે છે. ફ્રાન્સના રફાલ લાયા, રફાલ વાળાને કીધું કે ભાઈ અમારી મિસાઇલ લાગે એના માટેની કી આપો, તો તેઓ એ ના આપી. તો russia આપણને તો કી સાથેનું બધું આપે છે. એટલે અહીંયા આપણે russia સાથે એસજે હંડ્રેડ પ્લેન બનાવવા માટે શું કરેલું છે? હસ્તાક્ષર કરી નાખ્યા છે, બરાબર છે? અને ભારતના ઉડ્ડયન ક્ષેત્રમાં આ બહુ મોટું સીમા ચિહ્ન છે મિત્રો, લખી રાખજો, કારણ કે આવતા દસ વર્ષની અંદર ભારતને ડોમેસ્ટિકલી એટલે કે રિજિયનલ કનેક્ટિવિટી માટે ખાલી ભારતની અંદર જ બસો પ્લેનની જરૂર પડવાની. એના માટે આપણી એર india છે, બરાબર છે, હમણાં ટાટાએ લઈ લીધી. એના બાદ આપણી જે બધી અલગ અલગ છે બધી, બરાબર છે? તો ઇન્ડિગો છે, એ બધાએ અલગ અલગ ઓર્ડર આપેલા છે બોઈંગને. પણ જો આ ભારતની અંદર બનશે તો ઘણા બધા રૂપિયાની બચત થશે, હજારો કરોડો રૂપિયાની બચત થવાની છે. તો Hindustan Aeronautical Limited, Hindustan Aeronautical Limited H A L અને રશિયાના યુનાઇટેડ એરક્રાફ્ટ કોર્પોરેશન યુએસી, એણે ભારતમાં S J hundred civil commuter aircraft, narrow body, twin engine અને સો મુસાફરોને સમાવી શકે. Narrow body, not wide body. આની અંદર અપર ક્લાસ વન ને બિઝનેસ ક્લાસ ને એવું બધું ના, સો લોકોને મુસાફરી કરાવી શકે. નેરો બોડી હોય, નેરો બોડી હોય એટલે એની અંદર બહુ ફેસિલિટી ના હોય, એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે, બરાબર છે? તો નેરો બોડી હશે અને આ એરક્રાફ્ટ ભારતની અંદર બનાવવા માટે હસ્તાક્ષર ક્યાં કરવામાં આવ્યા છે? અમે રશિયાની રાજધાની મોસ્કોમાં, બરાબર છે? આ કોમર્શિયલ એરલાઇન દ્વારા અત્યાર સુધીમાં બસો, બરાબર છે, જે બસો પ્લેન તો બની ચૂક્યા છે આવા અને સોળથી વધુ એરલાઇન્સમાં ચાલુ પણ છે. સોળ એરલાઇન્સ એનો ઉપયોગ કરી રહી છે. વૈશ્વિક સ્તરે બસોનું ઉત્પાદન થઈ ચૂક્યું છે, એટલે આ મોડલ સક્સેસફુલ છે. ભારતના ઉડ્ડયન ક્ષેત્રમાં આગામી દાયકામાં સ્થાનિક માંગ બસો થવાની છે, આંતરરાષ્ટ્રીય સાડા ત્રણસો વિમાનોની માંગ થવાની છે. એમાં આ અભૂતપૂર્વ પ્રદર્શન કરશે. ભારતની અંદર ઓગણીસો એકસઠ થી અઠ્યાસી સુધીમાં British company Avro H S seven four eight હતા. એ કાર્યક્રમ પછી ભારતમાં પહેલી વખત આખે આખું ફૂલ ફ્લેજ પેસેન્જર વિમાનનું ઉત્પાદન થશે અને આ કરાર હેઠળ હિન્દુસ્તાન એરોનોટિકલ લિમિટેડ ભારતના સ્થાનિક બજાર માટે એસજે હંડ્રેડનું ઉત્પાદન કરશે. શેના માટે? સ્થાનિક બજાર માટે. એનો હેતુ સરકારની પ્રાદેશિક હવાઈ જોડાણ યોજના ઉડાન હેઠળ ટૂંકા અંતરની કનેક્ટિવિટી સુધારવાનો છે. એટલે બની શકે કે ભાડું પણ સસ્તું થાય, બની શકે ભાડું પણ સસ્તું થાય, બરાબર છે? ઓકે, તો ભારતની અંદર આજે ઉડ્ડયન ક્ષેત્રમાં તમે જોઈ રહ્યા છો કેટલામો સીમાચિહ્ન છે. વડોદરાની અંદર આ કયું પ્લેન બની રહ્યું છે? મને જવાબ આપો ચલો કોમેન્ટમાં ફટાફટ. આ પ્લેનનું નામ કયું છે? વડોદરાની અંદર ભારતના અને સ્પેનના વડાપ્રધાન આવ્યા હતા એકાદ બે વર્ષ પહેલા, એનું ઉદ્ઘાટન કર્યું હતું, બરાબર છે? આપણી મિલિટરી માટે બની રહ્યા છે. એની અંદર આપણા મિલિટરીના સાહીઠ થી સિત્તેર આપણા જવાનો જઈ શકે. પેરાશૂટ વાળા હોય તો એ દસ પંદર ઓછા જઈ શકે, કારણ કે એમની સાથે પેરાશૂટ હોય. તો બહુ ઊંચાઈ ઉપર આપણા જવાનોને અને સામગ્રી લઈ જવા માટે આ કાર્ગો પ્લેન બની રહ્યું છે સી બસો પંચાણું. સી બસો પંચાણું નામ છે આનું. અને કોણ બનાવી રહ્યું છે? Tata Advance System Limited, Tata અને સાથે સાથે એરબસ.
બરાબર છે, એરબસ બનાવી રહી છે. તો છપ્પન પ્લેનનો ઓર્ડર છે, સોળ સ્પેનથી બનીને આવશે, ચાલીસ વડોદરામાં બનવાના છે, બરાબર. તો આ એક સૌથી મોટો. એના બાદ બીજા નંબરે હમણાં જ આ વર્ષે નવી ડીલ થઈ છે ફ્રાન્સના દસોલ્ટ એવિએશન સાથે. ફ્રાન્સના દસોલ્ટ એવિએશન સાથે ભારત પાસે ઓલરેડી છત્રીસ જેટલા રફાલ છે, બરાબર. ક્યાં છે? ઇન્ડિયન એરફોર્સમાં. અને બાકીના નવા કંઈક બાવીસ કે છવ્વીસ એ નેવીમાં આવશે. તો રફેલ એમ, રફેલ એમ માટે પણ ડીલ થઈ છે. તો આ ડીલ ઉપરાંત ફ્રાન્સ જે છે એણે ટાટા સાથે બહુ મોટો હાથ મિલાવ્યો છે. ટાટા સાથે હૈદરાબાદની અંદર જે દસોલ્ટ એવિએશન છે, જે રફાલ બનાવે છે, એ રફાલના ફ્યુઝલેજ બનાવશે. ફ્યુઝલેજ એટલે બોડી પાર્ટ, એની ટેલ, પૂંછડી, આગળનો ભાગ, સાઈડનો ભાગ, પાંખો, આવું બધું ફ્યુઝલેજ ક્યાં બનશે? હૈદરાબાદમાં. આ બીજી સૌથી મોટી ડીલ. એના બાદ તમે જોઈ શકો છો આગળ, બરાબર છે, આ ભારતનું પાંચમી પેઢીનું સ્વદેશી જેટ છે. આપણને russia એમ કહે છે કે અમારું સુખોઈ લઈ લ્યો, અમેરિકા એમ કહે છે કે અમારું એફ થર્ટી ફાઈવ લઈ લ્યો, પણ આપણે શું કીધું? અમે તો અમારું બનાવી રહ્યા છીએ પાંચમી પેઢીનું, ફિફ્થ જનરેશનનું એડવાન્સ મીડિયમ કોમ્બેટ એરક્રાફ્ટ. તો આના માટેનું એન્જિન એ પણ ભારતમાં બનશે. ભારતના કાવેરી એન્જિન ઉપર તો વાત ચાલુ જ છે, કાવેરી એન્જિન ઉપર પણ જ્યાં સુધી એ નથી બનતું તો આપણે સેફરાન નામની કંપની જે ક્યાંથી આવવાની છે? ફ્રાન્સથી, તો એ આના માટેનું એન્જિન ભારતમાં બનાવશે. આ ત્રીજી સૌથી મોટી વાત, બરાબર છે. એના સિવાય આપણું સ્વદેશી તેજસ તો છે જ, એનું એન્જિન ક્યાંથી આવી રહ્યું છે? અમેરિકાથી, જનરલ ઇલેક્ટ્રિક નામની કંપનીમાંથી, બરાબર, અમેરિકાથી આવી રહ્યું છે, જનરલ ઇલેક્ટ્રિક નામની કંપનીમાંથી. તો ભાઈ આ બધું જોરદાર વસ્તુ છે, બરાબર. ઉડ્ડયન ક્ષેત્રની અંદર આપણા મિલિટરીની વાત કરો કે પછી તમે વાત કરો આપણા હવે ધીમે ધીમે એરલાઇનની. હવે તમને કોઈક એવું ચવનપ્રાશ કે ચૂરણ ચટાડવા આવે કે ચાઇનાએ સી નવસો ઓગણીસ પોતાનું સ્વદેશી વિમાન તૈયાર કરી લીધું છે, આપણે કેમ બહારથી આયાત કરવા માટે કે લાવવા માટે આટલા બધા નિર્ભર છીએ, ડિપેન્ડન્ટ છીએ? તો સૌથી પહેલા સમજો, બહારથી આયાત નથી કરતા, ભારતની અંદર બનાવીએ છીએ. એટલે ભારતના લોકોનું જે મોટા ભાગનું મટીરિયલ છે એ વપરાશ, એન્જિનને એવા પ્રમુખ વસ્તુ હોય એ ત્યાંથી આવે, બાકી બધો પાર્ટને ભારતના લોકોનો જાય. એટલે ભારતના મીડિયમ, સ્મોલ અને માઇક્રો એન્ટરપ્રાઇઝને આની અંદર વૃદ્ધિ મળે. બીજા નંબરે તમને કોઈ ચાઇનાનું ચૂરણ ચટાડે તો ચાઇનાએ સી નવસો ઓગણીસ મે બે હજાર ત્રેવીસમાં એની પહેલી ફ્લાઇટ ઉડાડી.
હવે ચાઇના સામ્યવાદી સરકાર ધરાવે છે, ત્યાં આપણા જેવું રાત દિવસ રાજકારણ નથી, ચાહે સત્તા પક્ષ હોય કે વિરોધ પક્ષ હોય. આપણે ત્યાં રાજકારણ કેટલું ચાલે છે, કોઈ પણ બાબતમાં રાજકારણ, બોલવાની એટલી છૂટ, નાનામાં નાની વસ્તુમાંથી રાજકારણ ચાલુ થઈ જાય છે. તો ત્યાં આવું બિલકુલ નથી. ત્યાંનો તમે મીડિયાનો રેન્ક જુઓ, સૌથી છેવડે ઝીરો છે, પ્રેસ ઇન્ડેક્સ ઝીરો છે. ત્યાંના અબજોપતિઓ, ત્યાંના મંત્રીઓ ક્યાં ગાયબ થઈ જાય છે કોઈને ખબર નથી પડતી રાતોરાત, બરાબર છે? અને એમના નાગરિકો ઉપર એટલા બધા પ્રતિબંધો છે. અને તમે અહીંયા જોવો છો કે છતાંય છતાંય ચાઇના જે છે એણે આ પ્લેન બનાવ્યું છે, એમાં એરબસ અને બોઈંગની કોપી હોય એવું પણ ઘણા બધા રિપોર્ટ આવ્યા છે. એરબસ અને બોઈંગની કોપી હોય એવું પણ કહેવામાં આવ્યું છે. તો જો ચાઇના આટલું બધું આપણા કરતા પહેલાથી આગળ છે, સરકાર આપણા કરતા અલગ છે, આપણે ત્યાં લોકશાહી છે, ત્યાં સામ્યવાદી સરકાર છે, ત્યાં એકની એક સરકાર ચાલી આવે છે, લોકો ઉપર અઘરા પ્રતિબંધ છે. ગૂગલ વુગલ તો જોવાનું નહીં, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સએપ કાંઈ નહીં, સરકાર વિરોધી તો બોલી જ ના શકો, બરાબર છે? સરકારને તાંબુ મળ્યું, ત્યાં તાંબાની ફેક્ટરી નાખી, ફેક્ટરીની સ્થાપના સમયે, તાંબુ કાઢતા સમયે, એમાંથી કોઈ માલ મટીરિયલ બનાવતા સમયે ગમે તેટલા માણસો મરી જાય, પ્રેસમાં આવે જ નહીં. એટલે ચાઇના આગળ છે, બરાબર છે? ચાઇના ઉપર પ્રતિબંધો ઘણા બધા છે. ચાઇનાના મકાન લોકો કહે છે કે નેવું ટકા એમના હાથમાં છે, બરાબર? નેવું ટકા ચાઇનાના લોકો પાસે મકાનો છે, પણ એ સરકાર પાસે ગીરવે છે, એ લીઝ ઉપર છે નવાણું નવાણું વર્ષના, એટલે એ પણ એ લઈ શકે છે. તો ત્યારે જઈને આટલું છે. અને ભારતની અંદર તો બોલ બચ્ચન એટલું છે. ભારતની અંદર કામ કરવા વાળાનો વર્ગ અલગ છે, બોલ બચ્ચન વાળાનો વર્ગ અલગ છે, અને છતાંય જો આપણે આટલી પ્રગતિ કરી શકીએ છીએ તો એક ચમત્કારથી ઓછું નથી, બરાબર? તો આપણા માટે આ બધા જે આવે છે હાલ એ ચમત્કાર છે, એક ગર્વનો વિષય પણ તમે કહી શકો છો, બરાબર છે? ઓકે, તો તમારા માટે એક બહુ મહત્વની વસ્તુ છે એ હું તમને જણાવી દઉં, બરાબર છે? જો તમે એઆઈ શીખવા માંગો છો, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, જે હવે આજના જમાનાની નીડ છે, આજના જમાનાની જરૂરિયાત છે, તો કરિયર ટુ ફોર સેવન એ તમને ચાન્સ આપી રહ્યું છે. તમારા માટે એક કોર્સ લોન્ચ કરેલા છે, આમાંથી તમે ચાહે એ કોર્સ લઈ શકો છો, પણ આ જેન એઆઈ કોર્સની અંદર એકસો સોળ કલાકના લાઈવ લેક્ચર અને વર્ચ્યુઅલ ટ્રેનિંગ તમને મળશે, છવ્વીસ કલાકના પીડબ્લ્યુસી પ્રોજેક્ટ, મેન્ટરશીપ અને ગેસ્ટ લેક્ચર. એના બાદ બારથી વધારે જેન એઆઈ ટૂલ્સ છે એ શીખવા મળશે, પંદર મિની પ્રોજેક્ટ, એક કેપસ્ટોન પ્રોજેક્ટ અને બે પીડબ્લ્યુસી પ્રોજેક્ટ ચાલુ થવાના છે, બરાબર? તો આ બેચ તમારી બાવીસ નવેમ્બરથી શરૂ થશે. આની અંદર અત્યારથી એનરોલ કરવું હોય, વધારે વિગત જાણવી હોય તો લિંક આપેલી છે ચેટ બોક્સમાં, એની ઉપર ક્લિક કરીને જઈ શકો છો, બરાબર? બાકી તમે અહીંયા કરિયર ટુ ફોર સેવનની વેબસાઇટ ઉપર રિક્વેસ્ટ કરી શકો છો કોલ બેકનો, એટલે સામેથી તમને કોલ આવશે, બરાબર? એના બાદ તમે નીચેથી બ્રોશર ડાઉનલોડ કરી શકો છો, કેટલા કેટલા કોર્સ છે, કોર્સ એક્સપ્લોર કરી શકો છો. અહીંયા તમારું નામ ભરીને આગળ કોર્સ લઈ શકો છો. અને આ તમને મળે છે પીડબ્લ્યુસી અને નાસ્કોમના સર્ટિફિકેટ સાથે. એટલે આ બંને જે મોટી પ્રમુખ જે સંસ્થાઓ છે એના તમને શું મળે છે? અહીંયા સર્ટિફિકેટ પણ મળે છે. તો ભાઈ, જેને એઆઈ ની અંદર પોતાનું ભવિષ્ય આગળ વધારવું છે એમના માટે આ બહુ સુંદર તક છે, બરાબર છે? તો ચેટ બોક્સની અંદર લિંક આપેલી છે, તમે આ તકને ઝડપી શકો છો, બરાબર છે? અને આવી જ વધુ માહિતી મેળવતા રહેવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લ્યો અને મળતા રહીશું આપણે આવા ઇમ્પોર્ટન્ટ ટોપિક સાથે. ક્લિયર છે? તો મળીએ આપણે નેક્સ્ટ લેક્ચરમાં.